હેલો, નમસ્તે, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ બહાર રેસ્ટોરન્ટમાં મળે તેવી જ આલુ મટર સેન્ડવીચ. અત્યારે શિયાળામાં વટાણા ખૂબ જ સરસ આવતા હોય છે, તો તેનો ઉપયોગ કરી નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધાને ભાવે તેવી સેન્ડવીચ ઘરે જ તૈયાર કરીશું. તો ચલો આપણે પહેલાં તેનો વઘાર તૈયાર કરીએ. આ માવો જરા સોગી ન બને તેના માટે આપણે વઘાર અલગ રીતે કરીશું. તો તેના માટે આદું, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીએ. મેં અત્યારે લીલું લસણ પણ લીધેલું છે, જેનાથી તેનો ટેસ્ટ ઓર સરસ આવશે. તો હવે સૌથી પહેલાં આપણે વઘાર તૈયાર કરીએ. વઘાર કરવા માટે એક પેનને ગરમ થવા મૂકી દીધું. ત્યારબાદ તેમાં બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ સરસ રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં જીરું ઉમેરી દેવાનું. જીરું સારી રીતના સોતે થઈ જાય ત્યારબાદ આપણી બનાવેલી પેસ્ટ આદુ, મરચાં અને લસણની એક ચમચી તેમાં એડ કરી દઈશું. તેનાથી તેની સ્મેલ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે. આ પેસ્ટ તેલમાં ખૂબ સરસ રીતના સોતે થઈ જાય ત્યારબાદ લીલી ડુંગળી અથવા તો રેગ્યુલર ડુંગળી અને લીલી ડુંગળીના પાન બંને તમે આમાં ઉમેરી શકો છો. અત્યારે વિન્ટર હોવાથી લીલી ડુંગળી પણ ખૂબ જ સરસ આવે છે. જો તમને પસંદ હોય તો સાથે સાથે લીલું લસણ અને તેના પાન પણ ઉમેરી શકાય. આ સેન્ડવિચ ફ્રેન્ડ્સ, બિલીવ મી, એકવાર તમે ઘરે ટ્રાય કરશો તો માર્કેટની સેન્ડવિચ તો ભૂલી જ જશો. અને આપણે એવી રીતના બનાવશું જેનાથી માવો બિલકુલ સોગી ન બને. તો હવે ડુંગળી કૂક થઈ જાય ત્યારબાદ આપણે ગેસને બંધ કરી તેને ઠરવા દેશું. હવે મેં અહીંયા બટેટા નીચે આવી રીતના કાણાવાળું રેન્ક રાખી અને કૂક કરી લીધેલા, જેથી કરીને તેમાં બિલકુલ પાણી ન રહે અને એકદમ સરસ રીતના બફાઈ જાય. હવે આપણે તેને સારી રીતના સ્મેશ કરી લેવાનું છે. સ્પેશિયલી જ્યારે તમે દાબેલીનો, બટેટાવાળાનો, સેન્ડવિચનો આવી રીતના કોઈ પણ માવો બનાવતા હોય તો બટેટાને આવી રીતના વરાળમાં જ કૂક કરવા, જેથી કરીને તેનો ટેસ્ટ તો સારો આવશે જ, તે મોરા પણ બિલકુલ નહીં પડે. તો હવે બધું સરસ રીતના સ્મેશ થઈ જાય ત્યારબાદ વન બાય વન દરેક મસાલાઓ કરીએ. મેં અહીંયા સાઈડમાં અલગથી વટાણા બાફી લીધેલા, જેમાં મેં મીઠું અને થોડી એવી ખાંડ ઉમેરી વટાણાને ઉકળતા પાણીમાં દસથી પંદર મિનિટ રાખી લીધેલા. તો ચલો હવે આપણે આમાં રૂટીન મસાલાઓ કરી લઈએ, જેમાં મેં અહીંયા હળદર, મીઠું, ધાણા જીરું પાવડર, થોડો એવો ગરમ મસાલો, લીંબુ, ખાંડ અને થોડી એવી કોથમીર ઉમેરેલી છે. આ મસાલાને થોડો એવો ગ્રીન ટચ આપવા માટે મેં કોથમીર એકદમ સરસ રીતના ઝીણી સમારીને ઉમેરી લીધેલી, જેથી કરીને તેનો લુક તો સારો આવે જ, પણ ટેસ્ટમાં પણ આ મસાલો ખૂબ જ સરસ લાગે.
હવે બધી વસ્તુને આપણે સારી રીતના મિક્સ કરી લીધેલી. હવે આપણે બનાવેલો ડુંગળીવાળો જે ડ્રાય વઘાર હતો તે મેં આમાં ઉમેરી અને અગીન એને પણ સારી રીતના મિક્સ કરી દીધેલો, જેથી કરીને આપણો માવો એકદમ ઢીલો નથી પડ્યો. હવે આ સેન્ડવિચમાં બહાર જેવી ચટણી તૈયાર કરી લઈએ, જેના માટે બેથી ત્રણ ચમચી ઝીણી સમારેલી કોથમીર, લીંબુ, મીઠું, થોડું એવું પાણી અને સ્વાદ અનુસાર ખાંડ ઉમેરીશું અને આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી દઈશું અને સારી રીતના મિક્સચરમાં એકદમ પતલી એવી ચટણી બનાવી લઈશું. આમાં આપણે શિંગદાણાનો ઉપયોગ ક્યાંય નથી કરેલો. તો હવે આપણે થોડું એવું ઘરનું માખણ લીધેલું છે. તમને ઘરનું માખણ પસંદ ના હોય તો બહારનું રેગ્યુલર બટર પણ લઈ શકો છો. હવે આપણે સેન્ડવિચમાં ઉપર અને નીચેના લેયરમાં બટર લગાડી લઈશું અને બાકી દરેક લેયરમાં આપણે લીલી ચટણી ઉમેરતા જશું. તો એ વાતનું અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે બટર થોડીક વાર બહાર રહે. જો કડક બટર હશે તો તેનો ટેસ્ટ એકદમ મજા નહીં આવે. હવે લીલી ચટણી ઉમેરી આપણો બનાવેલો માવો તેના પર સારી રીતના સ્પ્રેડ કરી લેવાનો છે. મેં અહીંયા ત્રણ લેયરની સેન્ડવિચ બનાવેલી છે. જો તમને ફક્ત બે લેયર પસંદ હોય તો તમે એમ પણ કરી શકો. હવે બટર લગાડેલો જે ભાગ છે તેને આવી રીતના ઊંધો વાળી ફરીથી તમે આની ઉપર એક કોટ એટલે કે એક લેયર ચટણીનું લગાડી શકો છો. જો તમને અહીંયા દરેક સાઈડ ગ્રીન ચટણી પસંદ ના હોય તો તમે લાલ મરચાંની અથવા તો લાલ લસણની જે ચટણી હોય તે પણ એડ કરી શકો છો. હવે અગેન આપણે બટરવાળી સ્લાઇસ આવી રીતના રાખી અને બંને બાજુ અથવા તો ડાયરેક્ટલી પેન પર બટર લગાડી તેને સારી રીતના શેકી શકો છો. જેટલું વધારે બટર હશે ફ્રેન્ડ્સ, એટલી જે આ ઉપરની બ્રેડ છે તે ક્રિસ્પી અને કુરકુરી લાગશે. તો હવે એકદમ સરસ રીતના આપણું પેન ગરમ થઈ ગયું છે, તો તેને આપણે થોડા એવા બટરથી કોટ કરી અને આપણી બ્રેડ મૂકી દઈએ. જો તમારી ઘરે રેગ્યુલર ટોસ્ટર અવેલેબલ હોય અથવા તો એ ટોસ્ટરની જ સેન્ડવિચ તમે પસંદ કરતા હોય તો ડાયરેક્ટલી તેમાં પણ આવી રીતના બટર ઉમેરી અને સરસ રીતના બંને બાજુ બેથી ત્રણ મિનિટ એમાં સેન્ડવિચને કૂક કરી લેવાની. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો માર્કેટ જેવો તેનો કલર થઈ ગયો છે. તો ટોટલ ફ્રેન્ડ્સ, પાંચ જ મિનિટમાં આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ જશે. લુક અને ટેસ્ટ માર્કેટનો જ આવશે. તો જ્યારે બાળકો બહાર જવાનું કે બહારનું ખાવાની જીદ કરે ત્યારે આ રીતના તમે એકવાર દરેક વિટામિન્સ, મિનરલ્સ અને આપણે કોથમીરનો ભરપૂર ઉપયોગ કરેલ છે, તો આ વેજીટેબલ સેન્ડવિચ બાળકોને જરૂરથી ખવડાવજો. સ્પેશિયલી તમે આમાં બટેટાની માવાની સાથે સાથે દરેક વેજીસ પણ ઉમેરી શકો છો. જો બાળકો ગાજર કે કોઈ પણ બીટ છે, કોબી છે ન ખાતા હોય તો તેને પણ ઝીણા સમારી અથવા તો એકદમ સરસ રીતના ખમણીને આ સેન્ડવિચમાં ઉમેરી શકાય. તો ચલો આપણે હવે તેને કટ કરીએ. તો છે ને એકદમ માર્કેટમાં મળે તેવી જ. તમે આને રેડ ચટણી, ગ્રીન ચટણી અથવા તો જે ગોરધનભાઈની યલો ચટણી આપણે બનાવતા હોય, ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી શકો છો. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. Thank you so much guys.